હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૌનું પસંદ એવું ટમેટાનું સૂપ. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ ટમેટાં લીધા છે. હવે આપણે એક વાસણમાં પાણી ગરમ મૂકી એને ઉકળવા દઈશું. પાણી ઉકળે એટલે ટમેટાને આવી રીતના ચાર કાપા કરી અને બાફવા મૂકવાના છે. તો મેં અહીંયા બધા ટમેટાને આવી રીતના કાપા કરી અને બાફવા મૂક્યા છે, જેથી એની છાલ જલ્દીથી નીકળી જાય. તો ટમેટાને બફાતા બહુ વાર લાગતી નથી, ફક્ત 2 મિનિટમાં જે બફાઈ જાય છે. તો આપણે થોડી વારમાં એને ચેક કરી લઈશું. છાલ ટમેટાથી અલગ થઈ ગઈ છે, તો હવે ટમેટાં બફાઈ ગયા છે. એને નીચે ઉતારી, છાલ ઉતારી અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ એમાં થોડું પાણી ઉમેરીશું. જો સૂપ આપણે પીવાના રૂપમાં ઉપયોગ કરવો હોય તો એને થોડુંક સ્મૂથ બનાવવા માટે જે જ્યુસની ગળણીથી આપણે ગાળી લેવો પડે, પરંતુ મારે અહીંયા એને લંચમાં સર્વ કરવો છે તો મેં એમ જ રાખ્યો છે અને હું એને ઘટ બનાવીશ. હવે અહીંયા આપણે એના મસાલા કરીશું. તો મસાલામાં મેં 2થી 3 લીલા મરચાં, એક નાનો ટુકડો આદું અને 10થી 12 લસણની કળી લીધી છે, જેને આપણે સરસ રીતે વાટી લઈશું. વાટેલી ચટણી ઉમેર્યા બાદ આપણે એમાં આપણા રૂટીન મસાલા કરીશું, જેમાં 1 ચમચી ધાણા જીરું, ચપટી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 મોટી ચમચી ગોળ લઈશું. ગોળ આપણે ટમેટાની ખટાશ પ્રમાણે લઈ શકીએ. ટમેટાને ઘટ બનાવવા માટે કોર્નફ્લોર ઓગાળીને પણ નાખી શકાય. હવે અમે એક પેનમાં એક મોટી ચમચી ઘી લીધું છે. આપણે અહીંયા તેલ અથવા બટરનો ઉપયોગ પણ કરી શકીએ. તો ઘી ગરમ થાય એટલે આપણે એમાં ખડા મસાલા ઉમેરીશું, જેમાં મેં અડધું તમાલપત્ર, 3થી 4 લવિંગ, એક નાનો ટુકડો તજ અને એક ચકરી ફૂલ એટલે કે બાદિયું લીધું છે.
ખડા મસાલા થઈ જાય એટલે આપણે એમાં સમારેલી ડુંગળી ઉમેરીશું. મેં અહીંયા એક નાની સાઇઝની ડુંગળી ઝીણી સમારી લીધી છે, જે ઉમેરીશું. ડુંગળી સતળાઈ જાય એટલે મેં અહીંયા એમાં એક ચમચી ઘઉંનો લોટ ઉમેર્યો છે. કોર્નફ્લોરને બદલે આવી રીતના ડુંગળી સાતળતી વખતે ઘઉંનો લોટ લેવાથી એ શેકેલા લોટની સુગંધ સૂપમાં સરસ લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ડુંગળીનો કલર બદલાવા લાગે અને લોટ શેકાઈ જાય એટલે આપણે એમાં સૂપ ઉમેરી દેવાનો છે. તો હવે આપણે ડુંગળી સતળાઈ ગઈ છે અને લોટ પણ શેકાઈ ગયો છે. તો હવે આપણે એમાં સૂપ ઉમેરી દઈશું. ત્યારબાદ એને 3-4 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી ડુંગળી અને શેકેલા લોટ અને ખડા મસાલાની સુગંધ એમાં સરસ બેસી જાય. તો તૈયાર છે આપણો ટમેટાનું સૂપ. એને મેં અહીંયા ભાત, રોટલી અને સલાડ સાથે સર્વ કર્યો છે. ઉપરથી થોડું ચીઝ ઉમેરીશું. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો.